પોરબંદરના કુતિયાણામાં કાંધલ જાડેજા વર્સિસ ઢેલીબેન ઓડેદરાનો જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જંગ જામ્યો હતો, તેમાં અંતે કાંધલ જાડેજા છે તેમનું પલ્લું ભારે રહ્યું છે અને તેમના ભાઈ અને તેમની જે પેનલ ઊભી રહી હતી તે વિજયી બની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ હતી, તેનું આજે પરિણામ આવી ચૂક્યું છે. પરંતુ સૌથી રસપ્રદ જો કોઈ જગ્યાએ ચૂંટણી યોજાઈ હોય તો પોરબંદરના કુતિયાણા અને રાણીવાવમાં યોજાઈ હતી. આ બંને ચૂંટણીમાં કાંધલ જાડેજા વર્સિસ ઢેલીબેન ઓડેદરા છે તેમનો જંગ જામ્યો હતો અને આજે ચૂંટણી પરિણામ આવ્યું ત્યારે પોરબંદરમાં રાણાવાવ અને કુતિયાણા ત્યાં બંનેમાં samajwadi party છે તે વિજય બની છે અને કાંધલ જાડેજા છે તેમનું પલ્લું પણ ભારે રહ્યો છે. તેમના ભાઈ કાના જાડેજા પણ જીત્યા છે અને તેમણે સમાજવાદી પાર્ટીમાં જે ઉમેદવારો ઊભા રાખ્યા હતા તે પણ જીત્યા છે. આ જીતને લઈને કાંધલ જાડેજાનું નિવેદન સામે આવ્યું છે.
એ લોકો તો પરિવર્તન જે 30 વર્ષથી પીછાઈ રહ્યા હતા, કોઈનું કામ થતું નહોતું અને માણસોને ત્યાં બહુ તકલીફ હતી કે પ્રાથમિક સુવિધા કોઈ દિવસ કોઈ મળી નથી, કોઈ બોલી શકતા નહીં. અમે અવાજ ઉઠાવ્યો હતો અને અમને બધા આશીર્વાદ આપ્યા ભેગા પ્રજાએ, બધા અમારી સાથે રહ્યા છે. એ બધા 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 પ્રજાજનોનો આભાર માનું છું કે મારી પ્રજા વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ હું કાંઈ નહીં જણાવી. હવે અમારી જવાબદારી વધી જશે ભાઈ, કે આમ હવે જવાબદારી વધવાની છે અમારી. ત્યાં કુતિયાણા નગરપાલિકા અમારી એવી છે, રાણા અહીંયા તો અમારે બહુમતી આવી છે, વધારે 20 સીટ આવી છે. એટલે અહીંયા માટે પણ અમારે કામ કરવાના છે, ત્યાં માટે કામ કરવાનું. અમે ભાઈ નામના ને કામના જ મત લીધા છે. હું પહેલેથી કહું છું, હું મારા નામના મત લઉં છું. લોકોએ પક્ષ જોઈને વોટિંગ, સમજો, કુતિયાણામાં તમે જોઈ લો, કોઈએ પક્ષ જોઈને વોટિંગ નથી કર્યું. બધા મારું નામ જોઈને મને વોટ આપ્યા છે, વોટ આપ્યા છે. ત્યાં 30 વર્ષથી ભાજપનો શાસિત નગરપાલિકા હતી, તો જો પક્ષ જોઈને આપ્યું હોય તો નગરપાલિકા ભાજપને આવે ને ભાઈ. એને ત્યાં જે એનો વિરોધ છે ને એ હવે ખુલ્લો પડી ગયો છે. એટલે ઉપર લેવલે નોંધ લેવા છે આમાં, બરાબર? કે ભાઈ કોઈને કામ ન કરો તો આ જ હાલત થાય.
45 વર્ષથી એણે શાસન કર્યું, કોઈ કામ ન કર્યું, રોડ રસ્તા ગટર. હવે samajwadi party
અમે કરશું ભાઈ, પબ્લિકના કામ, પ્રજાના કામ કરશું. જે અમે વચન આપ્યા ને એ બાપના બોલથી પૂરા કરીશું.
આમ ગુજરાતમાં જ્યાં ચૂંટણી યોજાઈ હતી તેમાં સૌથી રસપ્રદ ચૂંટણી જો કોઈ જગ્યાની હોય તો પોરબંદરની હતી. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.